મિત્રો, મારી નણંદના લગ્નની ડેટ ફિક્સ થઈ ગઈ છે અને સૌથી પહેલા તો હું તમને એની સાથે વાત કરાવી દઉં. તમે બધા કોંગ્રેચ્યુલેશન્સ કહી દો અને હું પણ કોંગ્રેચ્યુલેશન્સ અમીષાને કહી દઉં.
પહેલા તો Amisha, congratulation.
Thank you, thank you so much બધાને.
Thank you so much બધાને કહી દીધું છે. મિત્રો, અમીષાના લગ્નની ડેટ અમે લોકોએ બહુ માથાકૂટ થઈ ફિક્સ કરવામાં, કઈ રાખવી ને હું રાખવી ને આ રાખવી ને ઓલી રાખવી ને નજીક રાખવી દૂર રાખવી, પણ ફાઇનલી થઈ ગઈ છે. એટલે અમીષાનું મોઢું આમ ગલગોટા જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો એમ વિડીયોમાં. આટલી બધી ખુશખુશાલ થઈ ગઈ છે ને કે ડેટ આવી ને એટલે હવે એને ખુશી સમાતી નથી.
પણ એની ડેટ આવી તો મારી ખુશી સમાતી નથી. મને એમ થાય કે હું ક્યારે આમ મસ્ત આમ તૈયાર થઈને, આમ રેડી થઈને આમ લગ્નના ફોટામાં જાઉં ને લગ્નના આમ આમ તૈયાર થઈએ ને એ જ આખી ફિલિંગ અલગ હોય, લગ્નની શોપિંગ આખી અલગ હોય.
તો એ તો બધું ઠીક છે, પણ આ અમીષાને કેવું લાગે છે લગ્નની તારીખ હવે નજીક આવી ગઈ તો?
લગ્નની તારીખ નજીક આવે તો એક એક રીતે સારું જ લાગે છે, પણ એક રીતે આમ દુઃખે થાય છે કે પછી હવે નવી લાઈફ ચાલુ થશે ને ત્યાં બધું નવું નવું હશે ને બંને મિક્સ ફિલિંગ આવે છે.
ઈ તો જિંદગીમાં બધું નવું, નવા પહાડો, નવા દુનિયા, નવી બધું આવશે અમીષાને.
હા, હવે બધું જો આમે થશે ને આમે થશે ને કદાચ આમે રહે, નક્કી ન હોય આમાં પછી ક્યારે શું થાય, પણ આપણે મોજ કરવાની.
અને ઈ તો વાત સાચી છે. એટલે મિત્રો, અમીષાના લગ્નની ડેટ આવી ગઈ છે. અમીષાને તમારે જેને કોંગ્રેચ્યુલેશન કહેવું હોય ઓલ welcome છે. કોમેન્ટની અંદર તમે અમીષાને welcome કહી શકો છો. ધબધબાટી બોલાવાની જ છે અમીષાને. બાકી હમણાં મોજ છે ને હવે
મોજે જ છે હવે, મોજે મોજ જ, બીજું તો શું હોય.
તો
પણ એમ નહીં, તમે એને આ કોંગ્રેચ્યુલેશન કીધા કરો, પણ તમે એને એ પૂછ્યું કે અમદાવાદમાં ગરમી કેટલી છે?
ઈ અમદાવાદની ગરમી તો મને ખબર જ છે, કારણ કે અહીંયા ભૂકા કાઢ નાખે એવી ગરમી છે, તો અમદાવાદમાં શું કહે છે?
અમદાવાદમાં રહેવાતું જ નથી હવે, ગરમીની વાત જ નથી થતી અહીંયા.
તો પછી અમદાવાદમાં રહેવાય જ નહીં, પણ ત્યાં રહેવાતું ન હોય તો અહીંયા જુનાગઢમાં આવી જવાય ને. ત્યાં રહેવાતું ન હોય તો શું કામ રહેતા હશે બધાય?
ઈ જ સિટીનો મોહ છે. ઈ જ તમે જ્યાં સિટી અમદાવાદ મુંબઈ લોકો એમનેમ ગાંડા છે, આમ ધક્કા ખાતા ખાતા ને એમનેમ રહેતા હશે તો આખું ગામ અહીંયા ન આવી જાય?
ઈ બધી વાત માલમાં વાલમાં ઈ બધી તો ઠીક છે, પણ હવે લગ્નની તૈયારી કરવાની, ધબધબાટી બોલાવવાની છે, એટલે મોજ કરી લેવાની છે, એમાં કઈ શંકાને સ્થાન નથી.
ઈ ત્યાં વાત પણ એમ નહીં, હું તને શું કહું છું, લગ્નની હવે આપણે તૈયારી કરવાની જ રહેશે, બરાબર? હવે બહુ સમય નથી આપણી પાસે, બહુ એક્સ્ટ્રા સમય બી નથી, એટલે એના કરતાં તું અહીંયા જ આવી જાય ને, તને આમેય ગરમી થાય છે તો આપણે શોપિંગ બી કરી લઈએ અને તું અહીંયા આવી જાય, તારું વાલું થઈ જાય એમ.
પણ હજી આપણે ઘણી વાર છે, તો અમીષાને અત્યારથી વહેલી બોલાવમાં. એટલે મિત્રો, હજી લગ્નની તારીખ ફિક્સ થઈ છે અને બધાને હવે બધા જે સગા સંબંધીઓ હતા એ બધા વાતચીત થઈ ગઈ, વાતચીત થઈને ફાઇનલ કર્યું છે અને મસ્ત એક ડેટ ફિક્સ થઈ જાય એટલે હવે બધી જે પ્રિપેરેશન કરવાની છે એ પ્રિપેરેશન ચાલુ કરવી પડશે ને હવે.
પ્રિપેરેશન ચાલુ કરવી જ પડે ને હવે, ડેટ આવી ગઈ હોય મેરેજની તો.
હા તો હવે
પણ પ્રિપેરેશનની વાત નહીં, અમે બંને એકબીજાના કોન્ટેક્ટમાં જ છીએ કે કઈ રીતની પ્રિપેરેશન કરવાની, શું કરવાનું, કઈ રીતની તૈયારી, કયા કપડાં પહેરવાના. મેન તો આમાં કપડાં જ હોય, કેમ કે માંડવો હોય, પીઠી હોય, વાના રસમ, બધાના અલગ અલગ કોલો કોસ્ટ્યુમ્સ હોય, એટલે એ આપણે પહેરવાના હોય ને એ જ મેન છોકરીઓને જોવાનું હોય.
હા હા, એ બધું તમ તારે બધું તમે કર્યા કરજો નિરાયતે, ઉતાવળ કોઈ નથી. હવે શાંતિથી આપણે ઘણી હજી લગ્નની ડેટ દૂર છે મિત્રો, એટલે આવું બધું છે. આમ ઘરમાં પ્રસંગ હોય ને એટલે બધાને હે ને આમ ખુશી હોય, ઉમળકા બધાય કોને ફૂટી ફૂટીને મોઢામાંથી બહાર આવતા હોય. એ બાબતે તમારું શું કહેવું છે એ તમે ફટાફટ કોમેન્ટ કરીને કહો. મિત્રો, અમારા નવા ઘરે અમે જે લોનાવલા લીધું ને ત્યાં અમારે પેલું બુકિંગ આવી ગયું છે. અમે જે બિઝનેસ કરવા માટે લીધું હતું તો ત્યાં પેલું બુકિંગ આવી ગયું છે ને, એટલે હવે પ્રાચી ચાંદલો કરીને વધાવે છે, કારણ કે ખુશીના સમાચાર કહેવાય કે પેલું બુકિંગ આવ્યું છે કે જેથી કરીને અમારો હવે બિઝનેસ ચાલુ થઈ જશે નવા ઘરનો લોનાવલાની અંદર. તમારા બધાના આશીર્વાદ આવા ને આવા બધા બનાવ્યા રાખજો. આપણે ધબધબાટી જ બોલાવવાની છે. અને આ તમે મોઢે ચાંદલો કર્યો, પણ હજી એક વસ્તુ તો ઘટે છે પ્રાચી, જે મીઠું મોઢું કરવાનું હોય તો ઘટે.
આય રે આય રે, આ મીઠું મોઢું કરાવી દઉં તમને.
એટલે તું મીઠું મોઢું કરાવો બધાને, આજે બધાને મીઠું મોઢું કરાવવું પડશે.
હાલો હાલો,
એનું કારણ છે કારણ કે લોનાવલામાં અમે જે ઘર જે પર્પઝથી લીધું હતું એ પર્પઝ આજે પૂરું થઈ ગયું છે. અને હમ
આ લોનાવાલાની સ્વીટ તમે ખાઈને મીઠું મોઢું કરો. કેવી છે સ્વીટ?
સ્વીટ તો બહુ સારી છે લોનાવલાની.
કેમ
જે આ ત્યાંથી અમે ગયા હતા ને ત્યારે મલાઈ જે ઓલી શું કહે ને ચીકી,
ચીક્કી, મલાઈની ચીક્કી, કંઈક નામ તો કંઈક અલગ સારું હતું, પણ આ ખાવાની બહુ મજા. હું કરી લઉં મીઠું મોઢું?
હા કરો કરો મીઠું મોઢું કરો. અને ચાંદલો કર્યો આજે વધાવ્યા છે એટલે આવીને આવ
પણ આ બહુ સારા સમાચાર કહેવાય ધવલ કે આપણે હજી તો આવ્યા થોડોક જ સમય થયો છે ને આપણું પહેલું બુકિંગ આવી ગયું, એટલે મને તો આમ બહુ જાણીને બહુ ખુશી થાય છે ને આવીને આવી રીતના આપણે પ્રગતિ કરતા રહીએ અને આમ ફૂલ મોજ કરતા રહીએ ને બધાને મોજ આવે લોનાવાલામાં, એવી જ આપણી ઈચ્છા છે.
સો ટકા સો ટકા. એટલે અમારે જે નવું ઘર લીધું છે તો એ જે રેન્ટ પર્પઝ ઉપર આપણે આપવાનું હોય તો એમાં પેલા કસ્ટમર લોકો આવ્યા છે, એ લોકો ચાર કે પાંચ દિવસનું બુકિંગ કરાવ્યું છે. પાંચ દિવસ એ ત્યાં રોસ રોકાશે, ફેમિલી સાથે આવવાના છે, મજા કરવાના છે. એટલે આવીને આવી રીતના તમારે કોઈને લોનાવલા જવું હોય તો કોમેન્ટ કરજો, આપણો કોન્ટેક કરજો. અને જેને લોનાવલા જવું હોય, ફરવા જવું હોય, મસ્ત ધબધબાટી બોલાવજો.
કેમ કે હવે જે અમે ગયા હતા ને ત્યારે થોડો વરસાદ નહોતો, હવે જો તમે જશો ને તો વરસાદનું ફૂલ વાતાવરણ થઈ જશે અને ત્યાંના ડેમ, બુશી ડેમ છે, ત્યાંની ઘણી બધી મેપ્રો ગાર્ડન છે, એ તમે જોશો ને ફૂલ મજા આવી જશે. વરસાદના વાતાવરણમાં જઈએ ને તો તમને, મને અત્યારના એમ થાય, તમને કહું છું કે હું અત્યારના તો બધાની પહેલાં પાછી પહોંચી જાઉં.
ના ના, આપણે નથી જવું મિત્રો. એટલે લોનાવલાનું વાતાવરણ હોય ને એ આપણા ગુજરાત કરતાં બહુ સારું હોય, ઠંડુ હોય અને એકદમ રમણીય વાતાવરણ હોય. ત્યાં તમે ઉપરનો ભાગ છે એટલે પર્વત ઉપર તમારે જવાનું, પછી ત્યાં એકદમ વાદળાઓ હોય, વાદળાઓ તમને એમ લાગે કે આપણે યાર વાતું કરે છે કે હું આમ વાતું કરતાં કરતાં પસાર થતા હોય ને એ બધી જે વસ્તુ છે ને એ ભલા તમારે ફીલ કરવી પડે. હું બોલું ને તો તમને ન ખબર પડે.
ત્યાંના નો ફીલ કરવી પડે ને ત્યાંની મેન ખાવાની વસ્તુ છે ઓલા કયા આપણે ખાતા હતા, કોર્ન પકોડા, મેગી, એ જે તમે મેન પોઈન્ટ પર ઓલા ટાઈગર પોઈન્ટ પર જઈને ખાવ ને અને ત્યાં વાદળામાં આવતા હોય ને વરસાદ આવતો હોય ને પબ્લિક આમ મોજ કરતી હોય, મિસળ પાઉ ને મિસળ પાઉ તો યાર મારા બહુ ફેવરેટ છે, એટલે તમે બધા જાઓ અને એન્જોય કરો એમ.
પછી ત્યાંની જે મિસળ પાઉં છે, યસ મિત્રો, એટલે આ તો ખુશીના સમાચાર માટેનો એક છે કે ભાઈ આજે ચાંદલા કર્યા, વધાવ્યા. પ્રાચી કે આજે તો ચાંદલો કરીને કે મારે તમને વધાવવા છે. મેં કીધું વધાવો, આ વાત જ એવી છે કે વધાવવા જેવા છે, કારણ કે નવા ઘરનું આજે પહેલું બુકિંગ મળી ગયું છે તો એમાં ધબધબાટી જ બોલવાની છે. હવે આવીને આવી રીતના કન્ટિન્યુ બુકિંગ મળતા રહીએ. તમારા આશીર્વાદ, તમારો સાથ, સપોર્ટ, સહકાર અને તમે જે પણ કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન મેસેજ કરો છો, કોમેન્ટ કરો છો, once again thank you so much. આવીને આવી રીતના સપોર્ટ આપો, પ્રેમ આપો.
પ્રેમ આપો, એ તો બધા આપે જ છે. અને વિડીયોને જલ્દી જલ્દી શેર કરો, લાઈક કરો, જેને લોનાવાલા જવું હોય કોમેન્ટ કરો અને બધા સુધી વિડીયો ફેલાવી દો એટલે બધા બી જતા થાય ને એન્જોય કરતા થાય.
મિત્રો રાવણા જે આવે ને જાંબુર, જાંબુની સિઝન અમારા ઘરમાં ચાલુ થઈ ગઈ છે અને મારી બેનના ઘરેથી એટલે કે એના સાસરેથી આજે મારા બાબુ ગયા હતા, તો તમે જોઈ શકો એમ ટબ્બા ટબ્બા જેવા રાવણા લઈ આવ્યા છે ને રાવણા ખાવાના છે, મજા કરવાની છે ને ધબધબાટી જ બોલાવવાની છે.
ધબધબાટી તો બોલાવાની જ છે, પણ પહેલાં મને શું વિચાર આવ્યો તો ખબર, હું જ્યારે નવા નવા લગ્ન કરીને આવી ને ધવલ, તો મને રાવણા એટલે શું ખબર જ નહોતી, કેમ કે અમે લોકો ત્યાં છે ને કાળા જાંબુ કહીએ અને અહીંયા રાવણા કે, એટલે અહીંયા બધા વાતો કરે હવે તો રાવણા ખાવાના, હવે તો રાવણા. હું તો વિચાર કરું કે આ રાવણા એટલે હશે શું, પછી ખબર પડે કાળા જાંબુ કહેવાય.
પતે એમ નહીં, પણ મિત્રો એ નથી સમજાતું કે રાવણાનું નામ રાવણા કોણે પાડ્યું હશે, કારણ કે મોસ્ટ ઓફ છે ને આખા ગુજરાતમાં અથવા તો બહારની જગ્યાએ બધે આને જાંબુ તરીકે ઓળખાતા હોય. આ સૌરાષ્ટ્રની અંદર જ ખાલી એને બધા રાવણા કહે છે, તો આને રાવણા હું કામે કહે ને આનું નામ કોઈને હું કામે પાડ્યું નહીં ખબર હોય તો ફટાફટ કોમેન્ટ કરજો. અને મારી ફેવરિટ વસ્તુ છે, આને સેજ સેજ મીઠાવાળા કરીને તમે ખાવ ને એટલે બહુ મજા આવી જાય એમ. એમાં જો આનું છે ને આપણે ઓલું પલ્પ કાઢીને આનું ઓલું જ્યુસ બનાવીએ ને તો કેવી જામુન સોટ, આની જે મજા આવે ને એમાંય તમે આમાં મીઠું નાખો, સેજ મસાલો નાખો ને ઈ ખાવાની તમને મજા આવે.
જાંબુન શોટ,
તમારામાંથી કોને હે ને જામુન સોટ વધારે ભાવે એ ફટાફટ કોમેન્ટ કરજો. એટલે મસ્ત છે રાવણા ખાશું, ધબધબાટી બોલાવશું. અને રાવણાનું
ધબધબાટી બોલાવું પણ જાંબુન શોટ મેં ક્યારે ટ્રાય જ નથી કર્યો. આપણે આનું બનાવીને આજે ટ્રાય કરું.
ના ના પેલા રાવણા આવ્યા છે એટલે પહેલી વાર તો આપણે જ્યાં ખાઈ નાખીએ, પછી બીજી બીજી ત્રીજી વાર આપણે રાવણા લઈ આવશું,
એમને હું કપડાની ઘડી કરતી હતી તો તમે રાહ તો લઈ આવ્યા, હવે ઠળિયા ક્યાં નાખવા મારે?
એના માટે વાટકો લઈ આવું ને એના માટે મૂંઝામાં. એટલે મિત્રો આવું બધું ચાલે છે, ધબધબાટી બોલાવીએ છીએ. તમારે અત્યારે ગરમી કેવી પડે ને એ ફટાફટ કોમેન્ટ કરજો.
મિત્રો આજે મારે જમવાની અંદર એકદમ સિમ્પલ સાદું ગલકાનું શાક અને ભાખરી ખાવા છે, પણ હું જ્યારે ધવલને પૂછવા જઈશ ને ત્યારે ધવલના જવાબ ઊંધા જ હશે કે આજે મારે ચટપટું ખાવું છે. તો સૌથી પહેલાં આપણે ધવલને પૂછી લઈએ કે ધવલને આજે શું જમવામાં ખાવું છે. ધવલ, તમારે શું ખાવું છે આજે જમવામાં?
જે બનાવવું હોય બનાવને, પણ ચમ ચટપટું કંઈક મજા આવી મજા આવે એવું બનાવવામાં, હળકું ને મજા આવી જાય એવું.
પણ જોયું, મેં તમને કીધું હતું ને કે ધવલને આજે કંઈક ચટપટું જ ખાવાનું મન હશે. જ્યારે હું ચટપટું બનાવું ત્યારે એમ કહે કે મારે સાદું ખાવાનું બનાવવું છે, અને જ્યારે હું સાદું બનાવું ત્યારે એને ચટપટું ખાવું હોય. એટલે અમારા બંનેનો જે સ્વભાવ કે ને એ આમ વિરુદ્ધ કહેવાય નહીં ધવલ?
ભાઈ વિરુદ્ધની વાત નથી, પણ તું તો એટલે તારે શું તારે શું ઈચ્છા છે?
મારે ગલકાનું શાક ને ભાખરી ખાવા જાજે.
હા, પણ તો આપણે તારા કુકડે હવાર થવું છે, તું એમ કે ગલકાનું શાક ને ભાખરી ખાવા જ ને. મિત્રો, આપણે આજે ગલકાનું શાક અને ભાખરી ખાઈને હુઈ જાવું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રેડી?
હા, રેડી. મારે આજે ગલકાનું શાક એટલે હું ભાખરી કરવા માંડું છું, તમે વાતો કરો, બરાબર?
હા, તે કાંઈ વાંધો નહીં, પણ એમાં મેં ક્યાં ના પાડી? તમ તારે આપણે એમ કહીએ કે ચટપટું ખાવું ને બૈરાઓને એમ ન બનાવવું હોય તો કાંઈ નહીં. નહીં
પણ તમે તો બી એક ઓપ્શન તો આપી દો, ચટપટામાં તમારે શું ખાવું છે?
નહીં, મારે નહીં, પણ તારે ગલકાનું શાક ને ભાખરી જ બનાવવા.
હા હા હા, તો રેડી.
હા, તે બનાવવા માંડ, તમ તારે મૂંઝાવ્યા વગર.
હાલો, તો ગલકાનું શાક હું બનાવું છું, મસ્ત લસણવાળું ચટપટું, તમે કયો એ ટાઈપનું ગલકાનું શાક અને સાથે મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી ભાખરી. રેડી?
હા, રેડી. મિત્રો, આજે છે ને હું એકદમ આમ નવરો બેઠો હતો, એકદમ ફ્રી બેઠો હતો, તો વિચાર આવ્યો કે જિંદગીની અંદર પૈસા કમાવા જરૂરી છે કે નથી જરૂરી? કારણ કે ઘણા લોકો પૈસા કમાવાની આમ પાછળ છે ને ઊંધી દોટ મૂકી હોય ને ઘણા એકદમ હાવ ફ્રી હોય, એને કંઈ ચિંતા જ ન હોય, તો એ બેમાં ફેર શું હોય એ નથી સમજાતો પ્રાચી.
ફેર કાંઈ ન હોય. જેને જેને એમ હોય કે મારે સારી લાઈફસ્ટાઈલ જીવવી છે તો એ પૈસા કમાવા પાછળ દોડે, અને જેને એમ બેઠા જ રહેવું હોય કે મારે કાંઈ નથી જોઈતું તો એ એમને એમ પૈરા કરે. એમાં કાંઈ બહુ લાંબુ નથી. સારું જીવન જીવવું હોય તો પૈસા જોઈએ, બાકી તો જીવવાવાળા તો એમને એમ બી જીવે છે.
પણ તો એમ નહીં એમનેમ જીવે છે એને શું કંઈ સારું જીવતા નહીં હોય એવું હોય છે? એટલે મિત્રો, આ બાબતે તમે કોમેન્ટ કરો જીને કે પૈસા જીવનની અંદર કેટલા જરૂરી છે એમ, કે મહિને એક લાખ રૂપિયા કમાતા હોય તો થઈ જાય, કે મહિને પછી પચાસ હજાર કમાતા હોય તો થઈ જાય, કે પછી મહિને પાંચ લાખ કમાવા જરૂરી છે કે પાંચ લાખ ઓછા પડે, એ બાબતે તારું શું કેવું પ્રાચી?
વધારે કમાવા માંડો ને તમે તો તમને વધારે ઉપાધિ રહે.
હા,
તમે જેટલું ઓછું કમાવો ને એટલામાં તમે વધારે સુખી રહો, એટલી ખબર છે. કેમ કે
તો એના મતલબ ઈ કે આપણે કમાવાનું જ નહીં એમ?
કમાવાનું ખરી, ઘર પૂરતું તો કમાવું પડે ને, બે ટાઈમ ખાવા પૂરતું તો કમાવું પડશે ને, કે સાવ નહીં કમાવો તો આવી જશે ઉપરથી, એમ તો નહીં થાય.
ઈ તારી વાત બરોબર છે.
હા,
એટલે મિત્રો, આ પ્રાચી કેમ કહે છે કે પૈસા વધારે કમાવ તો જાજી ઉપાધિ અને ઓછા કમાવ તો હાલે, પણ તો ઓછા એટલે કેટલા ઓછા એમ પાછું ઈ વસ્તુ જોવી પડે ને આપણે.
ઈ સૌ સૌ વિચારી લે સૌ સૌની રીતે કેવી લાઈફસ્ટાઈલ તમારે જીવવી છે. એમ ઓછા કમાવો તો તમે સાદાઈથી જીવન જીવી શકો એમ, ઓલો સાદો ખોરાક ખાઈને. ઓલું ભાઈ તમારે બહુ ફેન્સી ખાવા જવું હોય ઇટાલિયન ને મેક્સિકન ને, તો પછી થોડુંક વધારે હેવી કમાવવું પડે તમારે.
હેવી કમાવવું પડે ને. અમારે અત્યારે જો એકદમ સાદા ખોરાક ઉપર બધા આવી ગયા છીએ અને ગલકાનું શાક છે, મરચાં તળવાના છે, લસણ છે, અને જોઈ લ્યો આ તેલ મૂકી દીધું છે, એટલે મરચાં તળીને ખાવાના છે કે કઈ રીતના છે?
આજે હું તળીશ. તમે મને કીધું કે હું એક જ મરચું ખાઈશ, એટલે મેં મરચું એક જ તમારું ગણ્યું જ ને મારા ત્રણ ગણ્યા છે.
તો કાંઈ વાંધો નહીં.
અને સૌથી મોટું ટ્વિસ્ટ શું આવી ગયું છે તમને કહું?
હા, બોલ બોલ.
આજે બનાવવાની છે આપણે રોટલી, ભાખરી નથી કરવાની. આમ જો, બસ મને આજે રોટલી ખાવાનું મન થયું કે ભાઈ આજે ભાખરી નથી ખાવી.
એનું શું કારણ છે રોટલી?
ભાખરી તો આપણે સવાર નાસ્તામાં બી ખાતા હોય, એટલે મને એમ થયું કે આજે રોટલી ખાવી છે, એટલે રોટલી ને શાક.
કાંઈ વાંધો નહીં, તે રોટલી તમ તારે રોટલી અને શાક આજે સાંજની અંદર એકદમ સાદું ભોજન છે, ગલકાનું શાક અને રોટલી. તમારે શું જમવાનું છે આજે એ કહી દેજો. અમારે મિત્રો આધ્યા છે ને, અમારે આધ્યા, આધ્યાની જો એક ચોટી કેવી લાગે ને એ પહેલા તમે કોમેન્ટ કરો, કારણ કે એક ચોટી કાઢી નાખી છે ને એક ચોટીનું રબર એના હાથમાં છે ને બીજી ચોટીનું આવી રીતના છે ને એ ચોટી કાઢી બહુ નાખે, એને તરત જ ચોટી કાઢી નાખવાનું, કારણ કે એક ચોટી કાઢે અને પછી એક ચોટીમાં એને ગરમી થાય કે શું થતું હોય ખબર નથી પડતી.
ગરમી અત્યારે મારી જોવો, ગરમી કેવી છે.
યસ, અત્યારે જો રોટલી ઉતરે છે, ગરમા ગરમ શાક બની ગયું છે અને અહીંયા તમે જો આ એકદમ મરચા મસ્ત ફ્રાય થઈ ગયા છે, એટલે આજે જમવામાં જમાવટ. આદ્યાને શું ખાવું છે? તુરિયાનું શાક રોટી ખાવી છે? એવું ન ખવાય, મેંગો ન ખવાય, આપણે રોટી અને શાક જ ખાવાનું છે. એટલે મિત્રો આવી રીતના મોજ કરીએ છીએ. શાક રોટલી આજે છે એકદમ. તમારે જમવામાં શું બનાવ્યું છે કોમેન્ટ કરજો ફટાફટ, વિડીયોને લાઈક કરો, શેર કરો. શું કેવું છે વિડીયોમાં ધુંબા મારો, મસ્ત લાઈક કરો, શેર કરો. એ લોટ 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 અડવાનો અડવાનો નથી હો દીકુ.
એ લઈ લે.